નમસ્કાર મિત્રો, સૌ પ્રથમ તો આપ સૌને પેન્શન ગુજરાત ચેનલ તરફથી હાર્દિક સ્વાગત છે. હું છું આપનો વિશ્વાસુ મિત્ર અને આજે હું લઈને આવ્યો છું એક એવી ખુશખબર જેની રાહ તમામ પેન્શનર ભાઈઓ અને બહેનો જોઈ રહ્યા છે. તો ચાલો શરૂ કરીએ આજનો વિશેષ વીડિયો. તો મિત્રો, જ્યારે પણ મકર સંક્રાંતિનો તહેવાર આવે છે ત્યારે આકાશમાં રંગબેરંગી પતંગો ઉડે છે. આ આ વર્ષે એવું લાગી રહ્યું છે કે પેન્શનરોની આશાઓની પતંગ પણ ખૂબ ઊંચે જવાની છે. હા મિત્રો, તમે બરાબર સાચું સાંભળ્યું. આ મકર સંક્રાંતિ પર સરકાર તરફથી એક કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટી ભેટ આપવાની છે અને આ ભેટ મોંઘવારી ભથ્થામાં વધારો, જેને આપણે ડીએ અને ડીઆર કહીએ છીએ, તે વિશે છે. તો મિત્રો, આજનો આ વિડીયોમાં હું તમને વિગતવાર જણાવીશ કે આ વધારો કેટલો થવાનો છે, ક્યારથી લાગુ થવાનો છે, તેની ગણતરી કેવી રીતે થાય છે અને સૌથી અગત્યનું કે તમારી પેન્શનમાં આનાથી કેટલો વધારો થશે. તો મિત્રો, આ વીડિયો તમે અંત સુધી જરૂરથી જુઓ, કારણ કે દરેક માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, સૌપ્રથમ સમજીએ કે મોંઘવારી ભથ્થા એટલે શું અને તે કેમ મહત્વનું હોય છે. તો મિત્રો, આજના જમાનામાં મોંઘવારી સતત વધી રહી છે. મિત્રો, શાકભાજી, દાળ, તેલ, દવાઓ બધાના ભાવ સતત ઊંચા જઈ રહ્યા છે. આવા સમયમાં જો પેન્શનમાં વધારો ન થાય તો ફિક્સ ઇન્કમ પર જીવતા લોકો માટે જીવન જીવવું મુશ્કેલ બની જાય છે. તેથી જ સરકાર દર છ મહિનામાં મોંઘવારી ભથ્થાની સમીક્ષા કરે છે અને જરૂર પડે ત્યારે તેમાં વધારો કરે છે. હાલમાં કેન્દ્ર સરકારના તમામ કર્મચારીઓ અને પેન્શનરો માટે ડીએ અને ડીઆર અઠ્ઠાવન ટકા છે, પણ હવે તાજેતરના આંકડાઓ અને સરકારી અહેવાલોને જોતા એવું સ્પષ્ટ થઈ રહ્યું છે કે આ વધારીને સીધો સાહીઠ ટકો સાહીઠ ટકા થવાની સંપૂર્ણ શક્યતા છે, એટલે કે સીધો બે ટકાનો વધારો. જો આ વધારો અમલમાં આવે છે તો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થશે. ભલે સત્તાવાર જાહેરાત થોડા સમય પછી થાય, પણ બેકડેટની બેકડેટથી જ પૈસા મળશે, એટલે કે એરિયર્સ મળશે. તો મિત્રો, હવે સમજીએ કે આ વધારો શા શા માટે, શા આધારે થાય છે. તો મિત્રો, આ માટે સરકાર એઆઈસીપીઆઈડબલ્યુ એટલે કે All India Consumer Price Index for Industrial વર્કર્સનો ઉપયોગ કરે છે. આ એક ખાસ સૂચકાંક હોય છે જે દર મહિને શ્રમ અને રોજગાર મંત્રાલયના લેબર બ્યુરો દ્વારા જાહેર કરવામાં આવે છે. આ સૂચકાંક બતાવે છે કે દેશમાં મોંઘવારી કેટલી વધી છે. જો આ સૂચકાંક વધે છે તો તેનો અર્થ એ થયો કે મોંઘવારી વધી રહી છે અને ડીએમાં પણ વધારો થવો જોઈએ. મિત્રો, હાલમાં નવેમ્બર બે હજાર પચીસનો એઆઈસીપીઆઈ ડેટા જાહેર થયો છે અને તે એકસો અડતાલીસ પોઈન્ટ બે પોઈન્ટ સુધી પહોંચ્યો છે.
જો આપણે છેલ્લા બાર મહિનાનો સરેરાશ લઈએ તો ડીએ લગભગ સાઠ ટકા આસપાસ આવે છે. મિત્રો, સાતમા પગાર પંચ હેઠળ ડીએની ગણતરી બસો એકસઠ પોઈન્ટ બેતાલીસના બેઝ ઇન્ડેક્સ પરથી થાય છે અને છેલ્લા બાર મહિનાના સરેરાશ એઆઈસીપીઆઈના આંકડા આધારે નક્કી થાય છે. મિત્રો, જો આપણે છેલ્લા કેટલાક મહિનાઓનો ટ્રેન્ડ જોઈએ તો સ્પષ્ટ થઈ જાય છે કે ડીએ સતત વધી રહ્યો છે. જુલાઈ બે હજાર પચીસમાં ડીએ લગભગ અઠ્ઠાવન પોઈન્ટ ત્રેપન ટકા હતો. પછી ઓગસ્ટમાં તે વધીને અઠ્ઠાવન પોઈન્ટ ચોરાણું ટકા થયો. સપ્ટેમ્બરમાં તે ઓગણસાઠ પોઈન્ટ ઓગણત્રીસ ટકા થયો. ઓક્ટોબરમાં ઓગણસાઠ પોઈન્ટ અઠ્ઠાવન ટકા અને નવેમ્બરમાં તે વધીને ઓગણસાઠ પોઈન્ટ ત્રાણું ટકા થઈ ગયો. એટલે કે દર મહિને સતત વધારો જોવા મળી રહ્યો છે. હવે ડિસેમ્બર બે હજાર પચીસનો ડેટા હજુ સત્તાવાર રીતે જાહેર થયો નથી, પણ નિષ્ણાંતોનું માનવું છે કે જો આ ટ્રેન્ડ ચાલુ રહે છે અને ડિસેમ્બરનો સૂચકાંક સ્થિર રહે અથવા થોડો પણ વધે તો ડીએ સાઠ ટકા પાર કરવું લગભગ નિશ્ચિત છે. અને એકવાર જો સાઠ ટકા થઈ જાય તો સરકાર તેને ઔપચારિક રીતે સાઠ ટકા જાહેર કરશે. મિત્રો, હવે સમજીએ કે આ વધારો ક્યારે અમલમાં આવશે અને પૈસા ક્યારે મળશે. તો જુઓ મિત્રો, ડીએનો વધારો હંમેશા પહેલી જાન્યુઆરી અથવા એક જુલાઈથી અમલમાં આવે છે. એટલે કે જો આ વધારો થાય છે તો તે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થશે. હવે સવાલ એ છે કે સત્તાવાર જાહેરાત ક્યારે થશે? તો સામાન્ય રીતે સરકાર માર્ચ અથવા એપ્રિલ મહિનામાં ડીએ વધારાની જાહેરાત કરે છે. પણ મિત્રો, તમે ચિંતા ન કરો, જાહેરાત ભલે માર્ચ કે એપ્રિલમાં થાય, પણ વધારો પહેલી જાન્યુઆરીથી લાગુ ગણાશે અને જાન્યુઆરીથી લઈને જાહેરાતના મહિના સુધીના બાકી પૈસા એટલે કે એરિયર્સ પણ એકસાથે ચૂકવવામાં આવશે. તેથી તમને કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં થાય, બધા પૈસા તમને સંપૂર્ણ રીતે મળી જશે. મિત્રો, આ વધારો આ વખતે થોડો વધુ મહત્વનો બની રહ્યો છે, કારણ કે આઠમા પગાર પંચની પ્રક્રિયા પણ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થવાની છે. હવે આઠમા પગાર પંચનો અર્થ શું થયો? તો મિત્રો, જ્યારે પણ નવો પગાર પંચ આવે છે ત્યારે હાલનો ડીએ મૂળ પગારમાં મર્જ કરી દેવામાં આવે છે અને ત્યારબાદ ડીએની ગણતરી ફરીથી શૂન્યથી શરૂ થાય છે. એટલે કે સાતમા પગાર પંચ હેઠળનો આ સાઠ ટકા ડીએ એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન બની રહ્યો છે. તો મિત્રો, હવે સમજીએ કે આ વધારાથી તમારી પેન્શનમાં પેન્શન વ્યવહારમાં કેટલો વધારો થશે. તો મિત્રો, માની લો કે તમારું બેઝિક પેન્શન દસ હજાર રૂપિયા છે. હાલમાં અઠ્ઠાવન ટકા ડીઆર મળે છે, એટલે કે અઠ્ઠાવનસો રૂપિયા. હવે જો તે સાઠ ટકા થાય એટલે કે છ હજાર રૂપિયા થશે, એટલે કે બસો રૂપિયાનો વધારો. તો જો તમારી બેઝિક પેન્શન વીસ હજાર રૂપિયા છે તો ચારસો રૂપિયાનો વધારો થશે અને જો ત્રીસ હજાર રૂપિયા છે તો છસો રૂપિયાનો વધારો દર મહિને થશે.
મિત્રો, ભલે આ વધારો આંકડામાં નાનો લાગે, પણ આજના મોંઘવારીના જમાનામાં દરેક રૂપિયો મહત્વનો છે, ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો માટે, જેમને દવાઓ, સારવાર અને અન્ય જરૂરિયાત માટે પૈસાની જરૂર હોય છે. તેમના માટે આ વધારો ખૂબ જ મદદરૂપ બનશે અને સાથે સાથે જાન્યુઆરીથી લઈને જાહેરાત સુધીના એરિયર્સ પણ મળશે, જે એક સરસ રકમ બની જશે. મિત્રો, હવે કેટલાક મહત્વના મુદ્દાઓ સમજી લઈએ. તો પહેલો મુદ્દો છે કે આ વધારો માત્ર કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને જ લાગુ નહીં પડે. રાજ્ય સરકારો પોતાની રીતે નિર્ણય લે છે. જો કે મોટાભાગની રાજ્ય સરકારો કેન્દ્ર સરકારને અનુસરે છે. ગુજરાત સરકાર પણ સામાન્ય રીતે કેન્દ્ર સરકારના નિર્ણયને અનુસરે છે, પણ તેની અલગથી જાહેરાત કરવામાં આવશે. બીજો મહત્વનો મુદ્દો એ છે કે આ વધારો બધા પ્રકારની પેન્શન પર લાગુ પડશે, ભલે તે સામાન્ય પેન્શન હોય, Family Pension હોય કે કોઈ પણ પ્રકારની પેન્શન હોય, બધા પર ડીઆરનો વધારો મળશે. ત્રીજો મુદ્દો એ છે કે હાલના સેવામાં રહેલા કર્મચારીઓ પણ ડીએનો વધારો મળશે, એટલે કે આ લાભ માત્ર પેન્શનરોને જ નહીં પરંતુ બધાને મળશે. મિત્રો, હવે થોડી વાત કરીએ કે આ વધારા માટેની તૈયારી કેવી રીતે કરવી. તો મિત્રો, જો આ વધારો લગભગ નિશ્ચિત લાગે છે તો પણ સત્તાવાર જાહેરાત આવે ત્યાં સુધી અંતિમ ખાતરી કરી શકાય નહીં. તેથી તમે નિયમિત રીતે આપણી ચેનલ પેન્શન ગુજરાત જોતા રહેજો, જેથી તમને તાજેતરમાં અપડેટ મળતું રહેશે. સરકાર તરફથી કોઈ પણ સત્તાવાર જાહેરાત થાય કે કોઈ પણ નવી માહિતી આવે તો અમે તરત જ તમને જણાવી દઈશું. મિત્રો, આ વધારો આપણા પેન્શનર ભાઈઓ અને બહેનો માટે મકર સંક્રાંતિની એક સાચી ભેટ બની શકે છે. જેમ આ તહેવાર પણ આપણે નવી શરૂઆત કરીએ છીએ, તેમ આ વધારો પણ આપણા જીવનમાં નવી આશા અને નવું સમર્થન લાવશે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને માહિતીપ્રદ લાગ્યો હોય તો કૃપા કરીને લાઇક બટન દબાવી દેજો. તમારા બધા પેન્શનર મિત્રો, સગા સંબંધીઓ સાથે આ વીડિયો જરૂરથી શેર કરજો, જેથી તેઓને પણ આ પ્રકારની મહત્ત્વની માહિતી મળી શકે. અને હજી સુધી જો તમે આપણી ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે જ અને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. તો મિત્રો, મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.